લીધા, બધી ટ્રાય કરી લીધી બધી જગ્યાએ, જે મટનના ખીમાના છે, આ છે, પણ જે આ સમોસા છે ને એવી તો ક્યાંય ટેસ્ટ ન થાય.
મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં, નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે. તમે સમોસા ઘણી પ્રકારના ખાધા હશે. બટેટાના સમોસા છે, ખીમાના સમોસા છે, ચાઇનીઝ છે, ન્યૂડલ્સ છે, દરેક પ્રકારના સમોસા ખાધા હશે. પણ આજે અમે તમને એક પ્રકારના સમોસા ખવડાવીશ જે ઝીંગાના સમોસા છે, બરાબર છે ને? ખાસ જે ઘોઘાની પ્રખ્યાત વસ્તુ છે અને ભાવનગરમાં એક જગ્યાએ સ્ટાર્ટ થઈ છે. તો આજે તમે જુઓ છો કે આ ભાવનગરનો નવાપરા વિસ્તાર છે, બરાબર છે? આ જુઓ છો કે આ આપણે પીરભંજન બાજુથી રસ્તો આવે છે અને આ રસ્તો છે એ નવાપરાનો નવો રોડ છે અને અમારે ઇરફાનભાઈ આવે છે અને ત્યાં આગળ એક લારી જે ઊભી રહે છે. લારી તો બહુ નાની એવી છે. તમે જોશો કે કિસ્મત સમોસા સેન્ટર તમે જુઓ છો, બરાબર? અને અહીંયા આગળ જો અહીંયા લખેલું, અહીંયા લખ્યું છે કિસ્મત સમોસા સેન્ટર, ઘોઘાના પ્રખ્યાત ઝીંગાના નોનવેજ સમોસા, બરાબર છે? એટલે અહીંયા આગળ છે ને ઝીંગાના નોનવેજ સમોસા બને છે. હવે એની આજે આપણે મુલાકાત લેવાની છે, કેમ કે સમોસા અલગ અલગ પ્રકારના ઘણા બધા આવતા હોય છે. જો તમે આ જુઓ છો કે આ આ ઝીંગાના સમોસા છે અને આ જે છે ને એ કાચા છે, બરાબર? આ કાચા છે અને આ જે છે એ તળાઈ છે. અને અહીંથી હું તમને બતાવી દઉં કે આ જે આખા બનેલા બનેલા સમોસા છે. હજી એ ભાઈ આપણે માલિક છે એની હારે વાત કરશું. આ આ શું છે? ટીકડી છે?
હા, ઝીંગાની કબાબ છે, કટલી.
આ ઝીંગાની કબાબ છે.
હા,
આ આખી ઝીંગાની કબાબ છે. આની અંદર ઝીંગાને બીજું શું આવે?
ઝીંગા આવે, પછી લીલો મસાલો આવે, હુકો મસાલો આવે, બધો.
ઝીંગા આવે, લીલો મસાલો, હુકો મસાલો આવે, બધું આ રીતનું. આ આ કબાબ, આ વસ્તુ આખી અલગ છે, એ તમે જોવો છો.
બાજરાનો લોટ આવે. હા,
એટલે આજે આપણે ભાઈની હારે વાત કરવાની છે કે જે આ કિસ્મત સમોસા સેન્ટરની અંદર જે ઝીંગાના સમોસા બને છે એ કઈ રીતના હોય છે.
કેટલા સમોસા? ચાલી ના ચાર, દસ નો એક આવે, સાહીઠ ના છ.
કેમ કે આપણે બધા સમોસા આપણે ઘણા પ્રકારના ખાધા છે, બરાબર?
ખાવા પાર્સલ છે
પણ ખાસ કરીને જે આપણે આજે સમોસા જે ખાવાના છે એ ઝીંગાના સમોસાની વાત થાય છે, બરાબર છે ને? તમે મારી પાછળ જે તમે જોઈ રહ્યા છો કે ભાઈ ઘોઘાના જે કિસ્મત સમોસાવાળા છે એના જે આ પ્રખ્યાત જે સમોસા છે, તમે જુઓ, એની હારે આ પાછી છે ને જે ચટણી એક આપે છે, જુઓ, કોકમની કોકમની ચટણી નાખે છે, બરાબર છે?
છે તૈયાર. વીસ ની ત્રણ છે, ત્રણ નાખી દો.
અને આ રીતે અહીંયા તાજામાં તાજા ગરમ ગરમ બનતા હોય છે. જુઓ, આ રીતે આખા સમોસા કમ્પ્લીટ થઈ ગયા, બરાબર? હમણાં આપણે ભાવની પૂછશું કઈ રીતે એ લોકો બનાવે છે, શું ટાઈમ હોય છે અને કેટલા રૂપિયામાં ડઝન કે કઈ રીતે મળતા હોય છે. તમામ પ્રકારની આપણે વાત જે આ કિસ્મતવાળા ભાઈ છે ને એની હારે આપણે કરશું અને જાણીશું. અને પછી તમારે અહીંયા ખાવા આવવા હોય, લઈ જવા હોય, કઈ રીતનું હોય ને એ વાત સાંભળશું. ના, તમે આપી દો તમ તારે, પછી આપણે વાત કરીએ. એમના ગ્રાહક છે એટલે ગ્રાહકની હારે પહેલાં આપી દે, પછી આપણે ત્યાં સુધી જોઈએ. જો આ તાજા એકદમ સમોસા તો આપણે ઘણા જોયા, પણ આજે જે ઝીંગાના સમોસાની જે વાત તમારે ઇરફાનભાઈ, કેમ દાંત કાઢો છો ઇરફાનભાઈ? દાંત હું કામ કાઢો? આરામ મળે? ખાધા તમે પેલા? હે, એમ મજા આવી? ઝીંગા બીંગા આવે છે અંદર? હવે આપણી યારે જે છે, શું નામ તમારું?
સાદિકભાઈ ઘોઘાવાળા.
સાદિકભાઈ ઘોઘાવાળા છે. સાદિકભાઈ, હવે સમોસા ઘણા બધા આવે છે, બટેટાના સમોસા આવે, ન્યૂડલ્સના સમોસા આવે, ખીમાના સમોસા આવે, તો આ તમે હવે નવી વેરાયટી જે ચાલુ કરી છે, આ કેવા સમોસા કહેવાય?
આ ઝીંગાના સમોસા.
આ ઝીંગાના સમોસા હોય છે, ઘોઘાની પ્રખ્યાત આઈટમ છે.
ઘોઘાની પ્રખ્યાત આઈટમ. હવે ભાવનગરમાં ચાલુ થઈ,
ભાવનગરમાં અહીંયા ચાલુ થઈ ગઈ છે, બે મહિનાથી છે.
બે મહિનાથી છે. બે મહિના.
અને કેવો રિસ્પોન્સ કેવો છે એમ?
રિસ્પોન્સ સારો છે. હા, રિસ્પોન્સ બહુ જ સારો છે.
અને જો ત્યારે જ બે મહિનાથી લારી ઊભી, વાત સાચી છે.
ત્યારે જ બે મહિનાથી લારી ઊભી હોય ને અહીંયા.
અને નામ શું કીધું તમારું?
સાદિકભાઈ.
સાદિકભાઈ, આની આપણે ભાવની વાત કરીએ તો કઈ રીતે ભાવ હોય છે?
સમોસા આપણે છે ને એકસો વીસ ના દર્જન છે, બાર નંગ.
હા
હા, અને ઝીંગાની જે કબાબ છે કે ને એ એસી રૂપિયાની બાર નંગ છે.
હા, એસી રૂપિયાની બાર નંગ.
બાર, હા, દર્જન.
અને સમોસા કેટલાના?
સમોસા એકસો વીસ ના બાર નંગ.
એકસો વીસ ના બાર નંગ. અને અહીંયા સમય ક્યારે હોય છે આપણે?
સમય આપણે છ વાગ્યા કમ્પ્લીટ ચાલુ થઈ જાય આપણી દુકાન.
અને કોઈ કદાચ તમને ફોનમાં એમ કહી દે કે મારા આટલા ડઝન કે એટલા ડઝન રાખજો, તો તમે આવો ઓર્ડર કઈ લ્યો છો ખરા?
હા, ઓર્ડર લે છે ને.
તો અમે તમારો નંબર ડિસ્ક્રિપ્શનમાં નાખી દેવું, જેથી કરીને જે લોકો જે ખાવાના શોખીન છે, જાયકાના શોખીન છે, સ્વાદના શોખીન છે, જે અલગ અલગ પ્રકારનો સ્વાદ લેવા માંગે છે, એ લોકોને કંઈક ને કંઈક નવી વસ્તુ મળે, તમને છે એ નવા ગ્રાહકો મળે અને મજા આવે કંઈક એમ.
હા હા
હવે ઓલી જે તમે કબાબની વાત કરી, એ કબાબમાં કઈ રીતે આવતું હોય છે?
હા, કબાબમાં ઝીંગા આવે, બરોબર છે.
હમ
પછી એના કોથમરી ને બધો લીલો મસાલો આવે, પછી ધાણા જીરું મરચું એ બધો હુકો મસાલો આવે.
હમ
હજી વેટિંગમાં આપણે ઝીંગાની પેટી છે હજી બે ચાર દિવસમાં. હા હા, ઝીંગાની પેટી છે, બે ચાર દિવસમાં ચાલુ થઈ જાય.
ઝીંગાની પેટી છે આવશે, જે ઝીંગાની પેટી છે પણ ચાલુ થાય. અને સમોસામાં આપણે વાત કરીએ, સમોસામાં શું શું આવશે?
સમોસામાં જે ઝીંગા આવે પછી મસાલો આવે, એ રીતના.
હા, બધો મસાલો આવે. ટૂંકમાં માણસને પેટમાં ગડબડ ન થઈ જાય ને કઈ?
ના ના, મસ્ત. આ બે મહિનાથી ચાલે જ છે ધંધો.
બે મહિનાથી.
હા,
અત્યારે આમ કેટલા સમોસા વેચાતા હશે આપણા?
અત્યારે આપડા બસો અઢીસો સમોસા વેચાય છે.
બસો અઢીસો સમોસા. અને હું ડિસ્ક્રિપ્શનમાં નંબર નાખી દઉં તો તમે ઓર્ડર લેશો ને, અને અહીંયા આવીને લઈ જવાનું રહેશે.
હા, ઓર્ડર લે. હા,
એટલે મિત્રો કંઈક ને કંઈક સાદિકભાઈની વાત કરીએ, નવી વસ્તુ લઈને આવ્યા છે ઘોઘાની જે પ્રખ્યાત જેને કહેવાય કે ઝીંગા, ઝીંગાના સમોસા. બધા પ્રકારના સમોસા તમે ખાધા હશે અત્યાર સુધી, પણ જે ઘણા લોકો જે ઘોઘા જાય છે, દરિયે જાય છે, ત્યાં વેચાતા હોય છે. પણ ભાવનગરની અંદર, ભાવનગરમાં આપણે હવે એડ્રેસ કહી ગયો અમારા વ્યુઅર્સ હજારો લોકો,
નવાપરા નવા રોડ, ખડપીટના ખૂણે.
નવાપરા નવો રોડ ખડપીટના ખૂણે. અને અમે સાદિકભાઈનો નંબર નાખી દઈએ છીએ આની અંદર, એટલે ખાસ કરીને કોઈને જો સમોસા ખાવા હોય અથવા અહીંયા અહીંયા ઉભા રહીને ખાઈ શકશે, અહીંયા ઉભા રહીને ખાઈ શકશે, ઘરે લઈ જવા હોય તોય પણ તમે લઈ જઈ શકશો.
હા હા હા, અહીંયા ઉભા રહીને ખાય હતો ને.
તો આજે ખાસ કરીને આ વિડીયો બનાવવાનો અમારો મકસદ એ જ હતો કે દરેક પ્રકારના સમોસા તો તમે ખાધા છે, પણ એક્સપ્લોર માહિતી એ છે કે ઝીંગાના સમોસા, જે ફિશ દરિયાની જે વસ્તુ કહેવાય એના સમોસા છે, એ ખાસ ભાવનગરમાં સ્ટાર્ટ થયા છે. તો ખાવાનું ભૂલતા નહીં.
બે મહિનાથી સ્ટાર્ટ.
અને અહીંયા આગળ તમને એડ્રેસ આપી દીધું છે. વધારે તમારે ઓર્ડર આપવો છે, ડઝન, બે ડઝન કે જે કાંઈ, તો તમે આપી શકો છો. ખાસ કરીને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. હા, ક્યાં આવ્યા છો તમે અત્યારે?
હું અત્યારે નવાપરામાં આવ્યો છું, નવા રોડે, કમલેસ્તાન વાળા.
શું લેવા?
હું સમોસા ખાવા આવ્યો છું.
એના સમોસા?
ઝીંગાના સમોસા.
હવે કેવી મજા કેવી આવી સમોસા?
અરે, એક નંબર, બહુ મસ્ત સમોસા બનાવે છે સાદિકભાઈ.
ઓલા બીજા સમોસા ખાવ.
બીજા બધા બધા સમોસા ખાઈ લીધા, બધી ટ્રાય કરી લીધી બધી જગ્યાએ, જે મટનના ખીમાના છે, આ છે, પણ જે આ સમોસા છે ને એવી તો ક્યાંય ટેસ્ટ ન થયો. બહુ મસ્ત ટેસ્ટ આવ્યો.